હાલો ભાઈ, આ સફેદ આપણી. હવે તો તમને ખ્યાલ આવી ગયો કે આપણે ક્યાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. આજનો વ્લોગ કાંઈક અલગ રીતે આપણે શરૂ કર્યો, ચાલુ ગાડીએ, કારણ કે આજે આપણે એક લોંગ રાઈડમાં જઈએ છીએ. અને જુઓ, અશ્વ પ્રેમી ગમે ત્યાં ઘોડા તો મળી જ જાય. આમ જોવા જાય છે. આ કયું ગામ છે એ કોમેન્ટ્સમાં કહેજો તો મને મજા આવશે. અને અમારા સેમને જો બહાર નીકળવું છે એટલે ઈ પણ બારી પાસે આવી ગયો, કાચ ખુલ્લો એટલે. કોમેન્ટ્સમાં જરૂર કહેજો કયું ગામ છે. આ બાજુ ઘોડા ખૂબ જ છે. અને જો આ સેમ એક વચ્ચે વચ્ચે આવે છે, કારણ કે સેમને પાછું બધું જોવું હોય, એ શોખીન છે ફોટાનો. જો એક છે સફેદ અને બીજી લાલ છે. બસ આવી જ મોજે મોજ. એટલે જ કહે છે ને કે ભાઈ કાઠિયાવાડમાં અશ્વ પ્રેમી ખૂબ જ છે અને ઘોડા આપણે ક્યાંક ને ક્યાંક જોઈ જાય ને એટલે મજા આવી જાય ને એમાં સેમ નહીં મજા આવી જાય. સેમને તો આપણે ક્યારેક પૂછીએ ને કેસર ક્યાં, તો આમ ચારેય કોર જોવા મળે. બસ આવી જ મોજ રોજે રોજ કરી જ રાખવાની. હવે જોઈએ મને સંજયભાઈ ઘોડા બે બતાવે છે કે નહીં. અમારે પાયલોટ છે. ગાડી કદાચ આઠસો નવસો કિલોમીટર હાંકવી હોય ને તોય હાંકી નાખે હો, ચેમ્પિયન છે. બરોબર ને સંજયભાઈ? હમણાં ઘોડા દેખાડી દે આપણને, તમને મજા આવી જાય. જો આ આ સફેદ ઘોડી અને હજી એક આગળ બીજી છે. ઘણા તો ઓળખી જાય કે આ કયું ગામ છે એમ. હાલો ભાઈ, આ સફેદ આપણી પાસે કેસર છે ને એવી જ નુકરી છે. અને આ બીજી જુઓ, એ બહુ મસ્ત છે. આ ઘોડા, આ ઘોડાઓની મોજ તો કાંઈક અલગ જ હોય. ઓલાને કહેતા કે નસીબમાં હોય ને એ જ ઘોડા લઈ શકે, મોજ આવી જાય હો. અત્યારે તડકાની તો શું છે, ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે. કેજો કયો કલર છે, લગભગ સ્ટેલિયન છે, આપણને ખ્યાલ નથી.
હવે તો તમને ખ્યાલ આવી ગયો કે આપણે ક્યાં આવ્યા છીએ એમ, અને રસ્તામાં ક્યાં ક્યાં ગામ આવ્યા હતા એ પણ જોઈ લેજો. આરામ હો ગયા હે. હમ મસ્ત પ્રસાદી લેવાઈ ગઈ, એકાદ બે કલાક આરામ થઈ ગયો. અને ખૂબ જ સારા ઘોડા છે અહીંયા સુરત દેવળ મંદિરમાં. જોઈએ આપણે એક આપણા સંબંધીએ વછેરી આપી છે, જો છે ને, એક અહીંયા પણ છે જૂના સુરત દેવળ.
ધ્રુવિલ મારી સાથે છે, સાડુભાઈના દીકરા. અને અત્યારે આપણે એક સગાઈ પ્રસંગે આવ્યા છીએ. kathi culture. આપણે ઘણીવાર વાત કરતા હોઈએ છીએ કે કાઠિયાવાડની અંદર કાઠી સંસ્કૃતિ કેવી, કાઠી દરબારના લગ્ન કેવા. તો આજે આપણે સગાઈ પ્રસંગે આવ્યા છીએ, તો તે છે. અને મહંત પણ પધારેલ છે, એ પણ આપણે બતાવશું. અને રાજભા ગઢવી પણ આવેલ છે.